તમે તો મને ક્યાંય ફરવા જ નથી લઈ જતા. હવે તો છે ને એમ થાય છે કે એમ થેલો બેલો બાંધીને એને એકલી નીકળી પડું. તમને ક્યાંય લઈ જ નથી જવા. ઈ તો હારામાં હારું લે, જ્યાં જાવ અહીંયા તને છૂટ જ છે. હાલ તને માવતર મૂકી જાવ. માવતર તાટો દેવા જવાનું હોય, ઈ તો દયા છે જવાનું હોય છે તઈ, પણ મારે ફરવા જવું છે. આ પાંચ દી તો માંડ જાય ને તા ફરવાનું ભૂત ક્યાંથી ચડે એની ખબર નથી પડતી. હા, પણ કોક દીક લઈ જાવ તો ખબર પડે, અને લઈ જાવ તો હાલો કોઈ નથી કહેતું કે તું ભૂત ચડાવું. આપણા જેટલું તો ફરવા કોઈ ગામમાં નહીં જતું હોય. હા તઈ એમને બધા ફોટા મૂકે રોજે રોજ. હવે ઈ વરસમાં એક દી જઈ આવ્યા હોય, એક દી ને હાલ દહક દી જઈ આવ્યા, દહે દી અલગ અલગ ફોટા મૂક્યા હોય, તઈ ને તઈ ના મૂકી દીધા હોય ફોટા, પછી મહિને મહિને એક એક મૂકે ને તમારી જેવી બૈરી રહે. હા, તમને બહુ ખબર બધાયની. હા, તે હમણાં સ્ટેટસ મૂક્યા હતા ને ઓને ઓલા કોને મીના ભાભીએ. હા, તો એને મહિના દી પહેલા મૂક્યું હતું ને. હા, ઈ ન્યા ઓલું ક્યાં ગયા હતા, શિમલા ગયા હતા, ન્યાનું મૂક્યું હતું. ઈ ની ઈ ની પાછું બીજે દિવસે ક્યાંક ગયા હશે શિમલા, શિમલા બરફનું જતું હતું, ન્યા મૂક્યું હે. અચ્છા અચ્છા અચ્છા, મેં શું સ્ટેટસ મૂક્યું હે આજે તમે જોયું જરાક? ના રે ના, એવો ક્યાં ટાઈમ છે મારી પાસે સ્ટેટસ જોવાનો. બાજુવાળી મિંકીએ મહિના દી પહેલા હું સ્ટેટસ મૂક્યું હતું એ તમને યાદ છે, અને એવું સ્ટેટસ પાછું કાલે મૂક્યું એ તમને યાદ છે, અને મેં આજે ને આજે શું સ્ટેટસ મૂક્યું એવું યાદ નથી, અને એ પાછા તમે મને એમ કહો છો મારી પાસે ટાઈમ જ નથી. હા, પણ રોજ સવારમાં ઉઠી ઉઠીને સુવિચારો મૂકસ તું, તે કાંઈ એવો એવો ટાઈમ હોય જોવાનો મારી પાસે? અને ખબર નહીં હવે એવા બધા તો વિચારો શું હોય કે આમ જેમ આપણે વાંચીએ ને તો એમ થાય કે આ આ તો આમ આમ સર્વગુણ સંપન્ન જ હશે ને ઘરમાં ધબધબાટી બોલતી હોય, એ સુવિચાર કાંઈ ગળામાં ઉતારતા હોય તો તમે. હા, તઈ એમને હાલતું હશે ગળામાં, નાખમાં, મગજમાં ઉતાર્યા વિના. અને હા, આજે સુવિચાર નથી મૂક્યો, આજે આપણા બેન સ્ટેટસ મૂક્યું હતું જે તમે જોયું નથી હજી. એ બાપા મરી ગયો, હવે હું કરીશ? અરે આજ તો મેં નેટ જ ચાલુ નથી કર્યું. તો સવારે મેં મેસેજ કર્યો એનો ડબલ ટીક કેમ થઈ ગયું? અને મેસેજ એ કરી દીધો એ મેં નહીં જોયો હોય, ગજનું ગજબનું થઈ ગયું એ તો. હા, હવે મનમાં મનમાં એવી રીતે વિચારો, મેસેજ એ નથી જોયો, સ્ટેટસ એ નથી જોયું, હવે આને મનાવીશ તો મનાવીશ કેમ? હું માનવાની જ નથી હોય, ગમે એમ કરો ને તમે. એલી પણ ઊભી તો રે, હાલ ફરવા લઈ જવા. આ બાજુમાં હું છે ત્યાં લઈ જવા. આ દવાખાને દવાખાને લઈ જઈશ, બોલ આન મને ફરવા. અરે બાપરે, આ બાજુમાં દવાખાનું નીકળું આજ કેમ મારા બધા દાવ ઊંધા જ પડે છે. હા, તમે દવાખાને નાખ્યા હો મને, ભલે આ પાંચ દી કે આને આને એવું કરીને આમ દાખલ કરી દો કે આને છે ને મેન્ટલી કંઈક વાંધો છે, મગજમાં છે ને કંઈક હલી ગયું એમ કઈ નાખી દો, એટલે આઈસીયુમાં નાખી દે ને પાંચ દી શાંતિ કા, એટલે આપણે ઘરે તો ઉપાધિ નહીં. શું ઉપાધિ નહીં? ઘરે પછી રાંધશે કોણ, કચરા પોતા કોણ કરશે, કપડાં કોણ ધોવે? હાલ મી તો મશીન છે, પછી આ હુકવવાનું કોણ કરશે, અને હજી ઇસ્ત્રી ઇસ્ત્રી કોણ કરશે? એના માટે જ રાખી છે ને મને કચરા પોતા ઇસ્ત્રી કપડાનું વાસણ આટું. હા તો હે ને એક કામવાળી કરી લ્યો. કામવાળી મહિનાના લીએ દસ હજાર રૂપિયા, બરોબર, બધું કામ કરવાના. વરસના કેટલા થયા? એક લાખ ને વીસ હજાર. એવી રીતે કેટલા વરસ ગણવાનું? તું લગ્ન કરીને આવ્યા પછી મારે કેટલા વરસ જીવવાનું થાય? પચાસ તો ગણી જ લેવાના. પચાસ વરસમાં જેટલા પૈસા થાય એના કરતાં તો તને હું પરણીને લઈ આવ્યો એમાં ઓછા પૈસા જોયા.
મારે કંઈ તમારે હારે બોલવું જ નથી. તમે હે ને મને કામવાળીની જેમ જ રાખો છો અને એમ જ લાગ્યું મને કે તમારે કામવાળીની જ જરૂર હતી. અરે ના ના, મજાક કરતો તો મજાક કોને કે, તું એ પણ વાલી સમજતી નથી. હા, હિમસા જ રાખું છું ને એટલે જ મારે સહન કર્યા રાખવું પડે. સમજવાનું બંધ કર્યું ને તેથી મારે સહન કરવાનું બધું બંધ થઈ જાય. એ ગગલી ગગલી ગગલી, તને હું ક્યાંની ક્યાં ગોતું છું ગામમાં ને તું અહીંયા છો દવાખાના પાસે. ઈ હા, તાર ભાઈ મને દવાખાને ફરવા લઈ આવ્યો. એ દવાખાને? હા, એનું અલગ અલગ ફરવાનું સ્થળ હોય ને, એને હું આમ અલગ જ હોય એમ. બાકી બધા તો ફરવા જતા હોય, બધા ગાર્ડનમાં જાય, પછી બધા આમ રાજસ્થાન બાજુ જાય ફરવા, બધા આમ જે ગુજરાતમાં બધી જગ્યાએ ફરવા જાય, બીજા બધા વિદેશ જાય ફરવા. પણ તાર ભાઈને ફરવાનું સ્થળ આમ અલગ લેવું હોય એટલે એ દવાખાને ફરવા લઈ આવ્યા છે મને. હું થાકી ગઈ જરા કઈ બેહું હો. હજી બેન લગ્ન નથી કર્યા ત્યાં થાક લાગવા માંડ્યા તો આખી જિંદગી નીકળશે કેમ? લગ્ન કરીને તો હવે થાકવાના જ છો તમે. લગ્ન પહેલા નહીં થાય કે એને બમણા થાકશો. પણ આવી સલાહ હું દેશો તું. એ મારે ઈ વાત ઉપર જ વાત કરવી હતી, બાયોડેટા આવ્યો છે. ના જ પાડ દે, હું કહું છું ને તને, ના જ પાડ દે, ખોહીને ના પાડ દે. આપણે કરવાનું થતું જ નથી, લગ્ન જ નથી કરવા. કાં પણ તને તારી ખુશી સહન ના થતી હોય કે તું અહીં મસ્ત આનંદથી રહે છો, નથી કોઈની રકટક જક, કે જ્યાં જવું હોય ત્યાં જઈ શકે, રવિવાર ઈચ્છા થાય પીઝા મગાવો તો પીઝા મગાવીને ખાઈ લે, આ શનિ રવિ ફરવા જવું તો ફરવા ઉપડી જા, આવું તને આના ઉપર કોઈ પાબંદી ના મૂકે એવું તને ઈચ્છા હોય ને તો તું ના પાડી દે. અરે પણ ઈ એમ કહે છે કે હારા ઘરનો છોકરો છે ને આ બધી છૂટ. એ બેન, છૂટ તો મને છે, બધી છૂટ છે, એટલે ફરવા જવાની, વાં જવાની, પણ લઈ જાય તો થાય ને. લગ્ન પછી કઈ એકલું તો ફરવા નથી નીકળી પડાતું કે હાલ આ નાખો થેલો ને નીકળ્યા. તારા મગજ ઉપર થોડોક બોલો બરફ મૂકીને અને બીજાને સલાહ દેવામાં ધ્યાન રાખીને, એને હજી લગ્ન કરવાના બાકી છે. એટલે તો દઉં છું સલાહ, બાકી છે એટલે થઈ ગયા એનું શું થાય, છૂટાછેડા થતા નથી. છૂટાછેડા શું હોય એ હે ને લગ્ન સુધી ના ખબર પડે, લગ્ન થાય ને પછી બધી ખબર પડવા માંડે, છૂટાછેડા શું હોય, ડિવોર્સ શું હોય, જુદું થવું શું હોય ને એ બધું. ત્યાં સુધી તો હું આમ મેળ મેળાપના જ આમ બધા સપના આવતા હોય કે લગ્નમાં આ પહેરશું ને હલ્દીમાં આ પહેરશું ને સગાઈમાં આ પહેરશું, આમ ફોટા પાડશું ને તેમ ફોટા પાડશું, આમ ફરવા જાહું. મેન તો એ વાત છે. આ ચડી ઘડીને બધેથી ફરી ફરીને પાછી આવે તો ફરવા ઉપર જ, ખબર નહીં ફરવાનું ભૂત ક્યાંથી ચડ્યું છે ને કેને ગળથુથી પાયું છે. હા તો ભૂત હતું પેલા ચકાસી લેવાય ને લગ્ન પહેલા કે આવું ભૂત છે તો મેળ નહીં આવે આપણે, તો આપણે લગ્ન રહેવા દઈએ. હવે કરી લીધા છે તો ભોગવો.
એ હું તો અહીંયા બધે ગોતી ગોતીને તમને અહીંયા આવી.
હવે એમ કહેતી નહીં કે તમારો ગગલો મને લઈ આવ્યો સાહેબ ફરવા. કા લે, તમે લઈ આવ્યા છો તો ક્રેડિટ તો આપો ને કે તમે ફરવા લઈ આવ્યા હો. હા તો પૂછો ડોહીમાન કામ શું હતું? હા મમ્મી બોલો, શું કામ હતું?
એ આપણી શેરી શેરીની બાયું બધી ફરવા જાય છે. આપણે અહીંયા ક્યાં કીએ આ બધી શિમલા ને મનાલી. તો મેં નામ તો લખાવી જ દીધું છે, એ તો પૂછવું નહોતું મારે, પૂછાય નહોતું એવી, પણ કામ એ હતું કે એના માટે ઓલા સ્વેટર લેવા જોઈએ ને જાડા જાડા ધરસા જેવા.
અહીંયા અમારે ફરવાના મેળ નથી પડતા અને ડોહીને બધે સિમલાન મનાલી જવું હે બોલો. ત્યાં પણ સિમલાન મનાલી તો અત્યારે બરફ વર્ષા થાય એ બધું બંધ હશે મમ્મી.
અરે વરદી પછીનું અત્યારે લખાવાનું હતું, બસ ફૂલ થઈ જતી હતી.
બોલો કેવા પ્લાનિંગ છે, વરહદી પછીના પ્લાનિંગ છે ને અહીંયા કાલ સુધીનું પ્લાનિંગ નથી.
આ મહિનામાં તું બીજે જ આવશું ને તને ખબર જ છે, પછી આ મહિનામાં તો મારાથી પહોંચાય એમ જ નહોતું, એટલે પછી વરસથી પછીનું જ નામ લખાવી દીધું.
અહીંયા કામમાં પોસાતું નથી ને આને ફરવામાં પોસાતું નથી. હા તો વાંધો નહીં, હાલો નહીં તો સ્વેટર લઈ આવશે, એમાં કઈ મોટી વાત નથી, પણ આવતે વર્ષે જાઉં.
હા, પણ પેક થતું થાય ને એમ પેક બેગ પેક થઈ જાય એમ આ શિમલાના મનાલીનું. પછી આપણે જોઈએ એમ ટાઈમ બાઈમ વધે ને એવું બધું એમ થાય તો પછી બીજી ક્યાંક બુકિંગ કરાવું ને ટિકિટ.
જો અત્યારથી જ કહી દઉં છું, મારે માવતર જવાના તહેવારમાં એકેમાં જાતા નહીં. હાય તમે નહીં, ઉતારે નહીં, પછી ભીમ અગિયારસ નહીં. હવે મેં મારે માવતર જવાનું આટો દેવાનું, તમે ઉપડી જાઓ તો પછી એમ કે મેં છોકરાને રોટલી દુખી થઈ છે, અને પછી છોકરાને હારે લઈ જાવ તો એમ કે ઘર જમાઈ થઈ ગયો. મારે બધેથી પોચા ને કા તમે અહીંયા રહેજો કા પછી હું છે ને ગગલા લઈ જઈ હારે એના.
હા હા, વાંધો નહીં, તું તાર લઈ જાજે ને જ્યાં લઈ જાવ હોય ત્યાં ફરવા જાવ ત્યાં.
પોતાને ફરવા જવું હશે ને તો બધું હાલશે, લઈ જાજે તું તારે. અને અહીંયા આવે ને તો ઝટકા લાગે કે મારા છોકરાને એનો કરી દીધો ને આમ ને તેમ ને પૂછડું ફલાણું ઢીકણું. આ મમ્મીને અત્યારે જવું તું એ ફરવાની વાત લઈને, હવે આ આના પારામાં બે પારો વધારે ચડશે, મારે તો સાંભળવું ને. અને આ ઘરે આવો તો બરફ મૂકીને કંઈક માની જાત. હા, કેમ પારો ઉતારવાનો મારે?
હાલ તો પછી કઈ લેવા જાવ ઈ તો કે.
એક કામ કરો ને ગગલો, તમે છે ને એને ભેગા વયા જ જાવ જાવ. પેલા સ્વેટરનું કરો, બાકી બધી તો દુનિયા હાલ્યા રાખશે એમ, સ્વેટર વિના તો દુનિયા જ આગળ હાલવાની નથી. એ હાલો તમે તમારા જાઓ, પછી આપણે જાવું લેવા તો બોલાવું તમને, બરાબર?
હા, તારે હજી ઓલીને મનાવાની હશે ને, કંઈક રિહાઈને જ અહીંયા આવી હશે.
એ હા, તમને બહુ ભારી છે મને મનાવવાની હોય. તમે તો આમ હું સર્વગુણ સંપન્ન જ રહ્યા, તમને મનાવવા ના પડે. તમને આવો મહિને મહિને એક ટ્રીપ મળી જતી હોય તો ક્યાંથી મનાવવા પડે? એક તો આ હરકતું તું એમાં ઓક્સિજન પૂરી ગયા ફરવાનું, અને અધૂરામાં પૂરી હજી રહી ગયું હતું તે એને વધારે કેરોસીન નાખ્યું આ હરગવાનું કરીને. મહિને આવું હોય છે, વારા થાય છે પાછા જાતા નથી સાનું મનાતી. બસ ને બધાને ખબર પડી ગઈ ને? શું ખબર પડી? ડાસુ આવું કરીને ઊભી હોય તો ખબર પડી જ જાય, ના પડતી હોય ને પડે. પૂછજો યાર રિંકીને. હા, રિંકી કે હાસુ, એ તો એક્ઝામમાં ઓલી પાસ થઈને આવી ને યુપીએસસી ને જીપીએસસી ને પેલો નંબર છે એમ, એટલે એ કે સાચું જ હોય. ક્યાંથી ક્યાં બધું લઈ જાઓ, ભાન પડે હે તને? મને તો પડે, તમને નથી પડતી ને ત્યાં જ વાંધો હે. હાલ હવે હાલ, તને ફરવા લઈ જઈશ ને ત્યાં તારું ભૂત બધું ઉતરશે ઉપરથી અને શાંતિ થાય. એ તો પછી મને કયો તો ખરી, બાયોડેટા જો તો ખરી ગગલી. હાલ હવે ઘરે જઈને જો હરખાય, તારે હજી ભરાવું જ છે. એ લાડવો ખાઈને જ પસ્તાવું છે, ખાધા વિના નથી પસ્તાવું. લે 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 લે, હજી હજી તારું શું છે? તમે બધા ઘર ભેગા થાવ અને મારે છે ને હવે કામ છે. તારું કામ અમને ખબર છે, હમણાં ડાસુ હરખું થઈ જાય. તારે તારા મિત્રો હારે વાતો કરવાની થાય ને, અમારે સામે જ ખબર નહીં કી ભવના ઓલા બધા કાઢતી હોય, અમારે સામે જ બધો ગુસ્સો કાઢી લે, પછી એ મિત્રો આવે તો હસી હસીને વાત કરશે. હા, તમે તો બધું બગાડ્યું જ, ફરવા નથી લઈ જતા, મારા મિત્રો મારું કંઈ બગાડ્યું નથી. એ હા, બહુ સારું હો, કરી લે તું તાર નિરાય તમારે, તમે જઈશી. તમારે નથી જવું, તમે ઊભા રહ્યો બે. પછી પછી આ રિંકી ભેગું જાય ને કે અમે જઈશી, મને જ લઈ જવાનો દાખલો પડે. પેલા કે જાઉં કે હવે નથી જવું, તું પેલા નક્કી કરી લે. ઊભા રહ્યો અહીંયા સાન મને. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. પ્રજાપતિ હિનાબેન, દેવાંશીબા ઝાલા, સુનીતા રાવલ, ભિવંડી, થાને, મહારાષ્ટ્ર, નસીર મ્યુઝીવાલા, ઉષા બારોટ, નરેન્દ્ર જાડેજા, શીતલબેન ચૌહાણ, હેતલબેન પરમાર સુરતથી, સંજય પરમાર, જાગૃતિબેન અશોકભાઈ મકવાણા ગામ ભદ્રાવળ, હિના વાસાની, ધર્મિષ્ઠા મોડાસિયા, નાયક મુક્તાબેન, પંચાલ જુહી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, અજય લલૈયા, મોનિકા કાકોલત સુરતથી, ઉષા બારોટ, કમલાબેન સોલંકી, શ્રીનોજ શ્રીનોજ, પ્રીતિ પટેલ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.